થયા છે. વિપુલભાઈ દિગ્દર્શિત, લિખિત, કોકોનટ મોશન પિક્ચર્સ દ્વારા નિર્મિત અમારી ગુજરાતી ફિલ્મ "chal jeevi laiye" પહેલી ફેબ્રુઆરીએ રજૂ થશે સમસ્ત ગુજરાતમાં અને મુંબઈ શહેરમાં, અને ત્યાર પછી પેન ઇન્ડિયા એટલે કે ભારતના અન્ય શહેરોમાં અને ત્રીજા તબક્કામાં ઓવરસીઝમાં. આ રીતે પ્લાન કર્યું છે. તો એ બદલ આજે આપણે અહીંયા સૌ ભેગા થયા છે. આઈ એવું હું માની લઉં છું અથવા આશા રાખું છું કે તમે કદાચ ટ્રેલર જોયું હશે. મને એક વાતનો થોડોક દુઃખ ને સંકોચ થાય છે, જો અહીંયા તમને મેં ટ્રેલર બતાવ્યું હોત ને તો તમારા સવાલો પણ વધારે એ રીતના આવી શકે ટ્રેલર જોયા પછીના. પણ કદાચ કારણ કે આ ટ્રેલર એવું છે દોસ્તો કે અમે રજૂ કર્યું અને સાત દિવસ પણ નહીં, માત્ર પાંચથી સાડા પાંચ દિવસમાં ત્રણ મિલિયન વ્યૂઝ આ ટ્રેલરના વ્યૂઝ થઈ ગયા, which is a very big achievement for any Gujarati movie. અને એના ગીતો પણ પાંચ મિલિયન જેટલા, વિપુલભાઈ જે બે સોંગ્સ એના છે એટલા પોપ્યુલર છે. એક છે લવ સોંગ છે "ચાંદને કહો આજે હાથ મેં નહીં", અને બીજું છે "પાપા પગલી", બાપ અને દીકરાની વાત છે. આ અમારી ફિલ્મ વિશેની એક બેઝિક વાત કરી. ઉત્તરાખંડમાં શૂટ થયેલી પહેલી એક માત્ર ગુજરાતી ફિલ્મ છે આ, અને હું ત્યાં સુધી કહીશ કે મારા નોલેજ પ્રમાણે કોઈ હિન્દી ફિલ્મ પણ આ રીતે ઉત્તરાખંડમાં શૂટ નથી થઈ. કેદારનાથ એક લોકેશન પર એક જગ્યાએ થયેલી ફિલ્મ છે, પરંતુ આજે છે ઋષિકેશથી લઈને કેદારનાથ સુધીનો આખો રસ્તો અને એના ઉપર શૂટ થયેલી આ એકમાત્ર ઇન્ડિયન ફિલ્મ છે એવું હું કહીશ. તમારા સવાલ હોય તો એ રીતે, તો એ સવાલોને લગતા જવાબોમાં બીજી માહિતી પણ આવી છે.
આવી જાય, બરાબર છે. એટલે તમે સવાલો પૂછો તો અમે એ પ્રમાણે જવાબ આપીએ.
ફિલ્મ દ્વારા શું મેસેજ આપવામાં આવ્યો છે?
જિંદગી જીવવાની વાત છે. આજની કામની વ્યસ્તતા, જે સતત રેટ રેસમાં લોકો દોડી રહ્યા છે અને એમાં એક વર્કોહોલિક દીકરો છે અને એક હેપીહોલિક ફાધર છે, એને કઈ રીતે રોડ ટ્રીપ પર લઈ જાય છે અને જિંદગી દરેક માણસે જીવવી જોઈએ. બહુ બહુ સરસ વાત છે કે દિવસમાં બાપ કહે છે પાંચ મિનિટ માત્ર તારા માટે કાઢ, અને એ પાંચ મિનિટમાંથી ત્રીસ સેકન્ડ ખાલી મને આવીને પૂછીશ ને કે કેમ છો, તો મને આવતા ચોવીસ કલાક જીવવાનું કારણ મળી જશે, અને બાકીની સાડે ચાર મિનિટ તારી માટે જીવ, તારું મનગમતું પુસ્તક વાંચ, તારા એકાદ સ્કૂલના નિશાળના દોસ્તારને ફોન કર, વરસાદમાં ભીંજાવા જા. જે આજની પેઢી કામને પાછળ ભૂલી રહી છે એ જીવવાની વાત છે. અને આખો બેકડ્રોપ જે ઉત્તરાખંડ છે એ આખા ફિલ્મની એક નવી વાત છે. અને હસતા હસતા કઈ રીતે જિંદગીની નાની નાની ક્ષણોને માણી લેવી જોઈએ એ બહુ જ સુંદર મેસેજ બિલકુલ પ્રીચી થયા વગર ફિલ્મમાં અપાયો છે.
વર્તમાન સમાજમાંથી લેવામાં આવેલો વિષય છે કે પછી કોઈ નાટક પર આધારિત આ ફિલ્મો બનાવવામાં આવી?
નહીં નહીં નહીં, આ કશા પર બેઝ નથી. મૌલિક વિચાર છે, મૌલિક વાર્તા છે અને આના પરથી કોઈ કોઈ ફિલ્મ પરથી આનું રીમેક નથી બનાવ્યું કે કોઈ વાર્તા નથી, કોઈ નાટકમાંથી આનું કથા બીજ લેવામાં નથી આવ્યું. બહુ ઓરિજિનલ મૌલિક વિચાર છે.
વિપુલભાઈ, આ ઉત્તરાખંડ જગ્યા પસંદ કરવા પાછળનું કારણ શું?
સી, અમે રોડ ટ્રીપ વિચાર કરતા હતા અને ઉત્તરાખંડનું આપણા ગુજરાતીઓનામાં બહુ મોટું મહત્વ રહ્યું છે, કારણ કે એવું ભાગ્યે કોઈ એક ફેમિલી હશે જે ચારધામની જાત્રાએ નહીં ગયું હોય. સો કેદારનાથ, ઋષિકેશ, આ બધા લોકેશન પોતાના લાગે એમાંની વાત છે, આ દેવભૂમિની વાત છે અને હિમાલયન રેન્જીસ, કારણ કે અમારે એ પહાડને કરવા હતા એટલે લેહ લદ્દાખ અને ઉત્તરાખંડ અમારી પાસે આ બે ચોઈસ હતી. પણ તો એ લેહ લદ્દાખ ઘણા બધા પિક્ચરોમાં એક્સપ્લોઇટ થઈ ચૂક્યું છે, એક્સપ્લોર થઈ ચૂક્યું છે, પણ Uttarakhand was very virgin locations અને અમે લોકોએ તો તિબેટ ચાઇનાના બોર્ડર પાસે જઈને પણ શૂટ કર્યું છે, નાના નાના ગામડાઓમાં. That's what સિદ્ધાર્થભાઈ હમણાં એ જ કીધું કે ઋષિકેશથી લઈને કેદારનાથ સુધી નાના નાના ગામડા, એ ગામડાની સ્કૂલ જ્યાં પંદર વીસ ઝૂંપડાઓની વસ્તી હોય, ઘરોની વસ્તી હોય, એવા ઘરોમાં જઈને રસ્તા પર, અને આ જે કેલામિટી આવી હતી એને લીધે જે ગામ અવાવરું થઈ ગયા છે એવા અવાવરું ગામમાં જઈને પણ અમે લોકોએ શૂટિંગ કર્યું છે. રસ્તા ઉપર, નદીના કિનારે, પહાડો ઉપર, બકરીઓ સાથે, અરે અને ઓપન જીપ, એટલે ખાસ અટ્રેક્શન એ હતું. અને અમે પીરિયડ પણ સપ્ટેમ્બર પાંચથી પચીસની વચ્ચે જ અમારે ફિલ્મ પતાવવી પડી, કારણ કે એક રેની સિઝન પછી ત્યાં એક લશ ગ્રીન પટ્ટો થઈ જાય છે, આખો ગ્રીન બેલ્ટ થઈ જાય. અને સેજ ઓક્ટોબરની સેજ એન્ડમાં, સપ્ટેમ્બર એન્ડમાં, ઓક્ટોબરના પહેલા વીકમાં સેજ ઠંડી હવાનું એક મોજું આવે ને તો ઘાસ પીળું થઈ જાય. એટલે અમારી પાસે બહુ જ ઓછો સમય હતો અને પાંચથી પચીસ, આ વીસ દિવસના સ્પેનમાં અમે લોકોએ આખી ફિલ્મ શૂટ કરી છે. અને આપણામાં
વીસ, સોરી ટુ ઇન્ટરપ્ટ, વીસ દિવસનું શૂટિંગ થયું મિત્રો ઉત્તરાખંડમાં. જેમ એમણે કહ્યું એમ, હું લોકેશન, આ ફિલ્મ એવી છે કે જ્યાં વાર્તા, દિગ્દર્શન, કલાકારો આ બધી વાત પર આવીએ એ પહેલા લોકેશનની વાત કરવી પડે, કારણ કે આનું એક અવિભાજ્ય અંગ છે. આ તમે જે જુઓ છો આનું ટ્રેલર શા માટે જુદું લાગે છે? આમાં કોઈ બંગલામાં થયેલી વાત નથી, રસ્તા પર કે ચાની ટપરી કે કોલેજ જે સામાન્ય રીતે આપણે જોતા હોઈએ એની સામે વાંધો નથી, જેવું જેનું કથાનક એવા એ એનું બેકડ્રોપ હોય. પણ આ આ ફિલ્મનો આવિષ્કાર એ રીતે થયો વિચારીને. તો સાહેબ, એવી એવી જગ્યા હતી જ્યાં વીજળી નથી. વીસ દિવસ રહ્યા એમાંથી પંદર દિવસ એવા હતા કે જ્યાં વીજળી જ નહોતી, એવા ગામમાં હતા. ઉપર ખાલી સોલર પેનલ, એ પણ મોદી સાહેબનો આગ્રહ છે એટલે ઘરો ઉપર બધે એક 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 સિંગલ સોલર પેનલ લાગેલી છે, એટલે સાંજના ચારથી પાંચ કલાક તમને વીજળી મળે, બાકી દિવસ આખો કાંઈ જ નહીં. તો આવી જગ્યા, ફોનનું કનેક્શન નથી, એને માટે પણ પ્રયત્નો થઈ રહ્યા. રોડ નથી, જે અત્યારે એક સ્કીમ જે ફ્લોટ કરવામાં આવી છે ઉત્તરાખંડ માટે, એટલે ત્યાં રસ્તા અત્યારે હજી બની રહ્યા છે, કારણ કે ત્યાં એટલી બધી લેન્ડસ્લાઇડ થાય. તો આવા લોકેશન પર પણ એ જ્યારે શક્ય બન્યું કે વીસ દિવસનું શૂટિંગ, પણ એ પહેલાં વીસ દિવસ સુધી વિપુલભાઈ, અમારા કેમેરામેન અને જે પ્રોડક્શનના ડિઝાઇનર જે છે અને બીજા બે જણા, આ લોકોએ વીસ દિવસ ત્યાં ગાળ્યા. એટલે એક એક નાની ગલી કૂચીથી લઈને ઘર ઘરમાં શૂટિંગ પહેલે માળે થશે ત્યાં સુધીનું નક્કી કે આ આખી થ્રુઆઉટ ગંગા વહે છે સાહેબ, ત્યાં અલકનંદા કે છે ને,
અલકનંદા, મંદાકિની, કેટલી ઘણી બધી છે.
આ બધી રિવરો ત્યાંથી શરૂ થાય છે અને ત્યાં ખળખળ વહેતું પાણી, પણ એમાં એમને ચોક્કસ જગ્યા, આમ બધું એક સરખું લાગે, પણ એમને ખબર હતી કે ગાડી અહીંયા ઊભી રાખો, અહીંયાથી ઉતરશું, અહીંયા નદી સુધી જવાશે. જ્યાં રસ્તા નહોતા ત્યાં પ્રોડક્શનવાળા અને વિપુલભાઈના આગ્રહથી પથરા મૂકીને રસ્તા પણ બનાવ્યા, કારણ કે એ કહે કે મારે શૂટિંગ એવી રીતે કરવું કે જ્યાં નદીની વચ્ચે છોકરો અને છોકરી ઊભા હોય. એટલે આ જાતની બારીકી, આ જાતની મહેનતથી આ ફિલ્મ તૈયાર થઈ છે.
યશ, તમારા રોલ વિશે કહેશો?
મારા મારા કેરેક્ટરનું નામ આદિત્ય છે આ ફિલ્મમાં અને સખત વર્કહોલિક માણસ છે અ, અને કામ એ એનું જીવન છે. અને એના ફાધર જે છે અ, બિપિનચંદ્ર પરીખ, એ સખત મોજીલા વ્યક્તિ છે, ફૂલ જલસા કરવાવાળા માણસ અને પોતાની મોજમાં રહેવાવાળા વ્યક્તિ છે. અને એ કઈ રીતે આને જીવન જીવવાવાળા ટ્રેક પર લાવે છે. આદિત્ય પાસે પાંચ મિનિટ પણ નથી જીવન જીવવાની એના પોતાના માટેની. એના ના મિત્રો છે, એના સોશિયલ મીડિયા પર એક્ટિવ છે, ના કંઈ જ, એટલે કામ વગરની કોઈ વાત નહીં એના જીવનમાં. અને કઈ રીતે એના આવા પપ્પા જે આટલા મસ્તીખોર છે એ ઉત્તરાખંડમાં અને સાથે કેતકીનું પાત્ર, she is also એ પણ એટલે બિપિનચંદ્ર પરીખની આખા સપોર્ટમાં કહી શકાય એ પાત્ર. આ બંને પાત્ર વચ્ચે જે આદિત્ય ભરાયો છે અને જે સંજોગો ઊભા થાય છે એ આખું આ પાત્ર બનાવે છે આદિત્ય.
સિદ્ધાર્થભાઈ સાથે I think તમારી ફર્સ્ટ ફિલ્મ હશે, તો કેવો એક્સપિરિયન્સ રહ્યો એમની સાથે?
યસ યસ, અમેઝિંગ. એટલે હું તો નાનો હતો ત્યારથી લઈને મારા ફાધર મને લઈ જતા એમના નાટકો જોવા અને ઘરેથી બધાને, એટલે મારા માટે તો અલગ જ એક્ટર તરીકે કેવી ઇમ્પ્રેશન હોય તમારા મગજમાં.
કારણ કે કોમેડી ટાઈમિંગ તો એમનું જબરજસ્ત છે, એટલે તમારા
અને યસ યસ યસ, સો ટકા. અને કોમેડી ટાઈમિંગ જે દેખાય છે એ તો છે જ છે, પણ અમે શૂટ કરતા હોઈએ ને ત્યારે બી છૂંચી બી એમની બહુ એકદમ જે, એટલે મને પહેલા એવું લાગતું હતું કે યાર સિદ્ધાર્થ સર સાથે કામ કરવાનું છે, આટલા સિનિયર એક્ટર છે, આ તે કોન્શિયસનેસ આવે તમારામાં, પણ સહેજ પણ એવું ફીલ નથી થવા દીધું ના મને ના આરોહીને. અને ઉલટાનું અમારા, એટલે અમને એવું જ લાગે કે અમે અમારા જ એજ ગ્રુપના વ્યક્તિ સાથે હેંગઆઉટ કરી રહ્યા છીએ, એવો વર્ડ વાપરવા ઈચ્છીશું કે એ ચાલુ શોર્ટમાં પણ એવી મસ્તી કરી નાખે, અમને હસાઈ દે, આ તે, અને બહુ બહુ મસ્તીખોર છે. એટલે અમારામાં સૌથી young at heart he is the only one in the team.
Arohi, તમારા પાત્ર વિશે થોડું.
મારું એટલે મારું જે કેરેક્ટર છે કેતકી છે. કેતકી બહુ જ મસ્તીખોર, જેમ યશે કીધું એમ કે એ પણ બિપિન ચંદ્ર જેવી જ એક છોકરી કે જે બહુ જ મસ્તી કરતી હોય અને એની જે ટેગલાઇન છે લાઈફ જીવવાની એ છે હા મોજ હા. એટલે બધું કે અત્યારે જે જ્યાં છે ત્યાં રહેવાનું, પછી આગળનું શું કામ વિચારવાનું, એ પ્રકારની છોકરી કે જે કોઈનાથી ફરક ના પડતો હોય, જે ઈચ્છતી હોય એ જ કરતી હોય અને નાની નાની વસ્તુઓમાં એ ખુશી શોધી લે કે અહીંયા એટલે ઘાસ કાપવામાં પણ એક મજા આવે છે કે પછી ખચ્ચર ઉપર બેસીને
અને ક્ષણોને કેમેરામાં ઝીલી લેવાની.
યસ, ક્ષણોને કેમેરામાં કેપ્ચર, સારી સારી મોમેન્ટ્સ હોય કેમેરામાં કેપ્ચર થવી જ જોઈએ એવું એવી એવું માનતી છોકરી છે.
અને મને પૂછે પહેલાં જ કહી દો, આ લોકોના જે બોલે એમાં મારું પાત્ર લેખન આવી ગયું, એટલે એમાં આપણે સમય નહીં બગાડીએ. પણ એ સિવાય દોસ્તો, જે કંઈ પણ વિશેષ જાણવું હોય, તમારી પાસે આંકડા છે કે નહીં ખબર નથી, પણ મને જ્યાં સુધી ખબર છે, મારી માહિતી I hope સાચી હોય, ગયા વર્ષે બે હજાર અઢારમાં કંઈક સિત્તેર એક ફિલ્મો રિલીઝ થઈ અને એમાંથી ત્રણ કે ચાર ફિલ્મો એવી થઈ જેણે સારું કે સરભર રહી કે થોડો પ્રોફિટ કર્યો, બાકીની ફિલ્મો આવીને ગઈ એવું થયું. આ સંજોગોમાં જ્યારે આ પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિ એટલે અત્યારે મને બહુ ક્ષોભ અને સંકોચથી મારે આ કહેવું પડે છે, કારણ કે આપણે એક બાજુ એમ કહીએ છીએ કે હવે ગુજરાતી સિનેમાનો નવો યુગ શરૂ થયો, પણ યુગ શું શરૂ થયો, ક્યાં શરૂ થયો? એક એકાદ એકલ દોકલ ફિલ્મ ચાલે એનાથી યુગ શરૂ થયો કહેવાય? ના. પણ સાથે સાથે આપણે એ આશ્વાસન લેવાનું કે એક ફિલ્મ તો ચાલી, તો એક ચાલી એને લીધે બીજા નિર્માતાઓને એમ થયું કે અમે પણ બનાવીએ અને સિત્તેર એક ફિલ્મો બની. પણ હજી લોકોનો પ્રતિસાદ, છ કરોડની વસ્તી જે જાતનો પ્રતિસાદ આપી શકે, પંજાબી ફિલ્મો સાહેબ જે ધંધો કરે છે અને ત્યાં આજે પચાસ કરોડના બજેટની ફિલ્મો બનવા લાગી અને ઓવરસીઝ એટલે કે યુએસએ અને બીજી જગ્યાએ જ્યાં પંજાબી પંજાબી પોપ્યુલેશન છે ત્યાં મરાઠી ફિલ્મો રિજિયનલની કમ્પેરિઝન કરીએ તો તો મરાઠી ફિલ્મો પણ એટલો સારો બિઝનેસ કરે છે. મોટા મોટા હિન્દી સ્ટાર્સ મરાઠીમાં રોકાણ કરે છે પિક્ચર બનાવવા માટે. ગુજરાતી માટે હજી એ દિવસ દૂર દેખાય છે. એનું એકમાત્ર કારણ એ છે કે બોક્સ ઓફિસ નંબર્સ જો લોકોને દેખાશે, અને એમાં કંઈ ખોટું પણ નથી સાહેબ, કોઈ આંધળિયા તો ન જ કરે ને. કોઈક એમને લાગે કે ભાઈ એક પિક્ચરમાં આટલા રોકીશું, અઢી ત્રણ કરોડ ચાર કરોડ જેટલા નાખીશું, કંઈ નહીં ભલે નફો નહીં પણ એટલી સરભર તો થઈ જાય. એટલે સુધી પણ આપણે જો પહોંચાડી શકીએ ને ગુજરાતી સિનેમાને, પછી આપણે કહી શકીએ કે હા હવે એક અર્બનનો ટ્રેન્ડ શરૂ થયો. હું બહુ માનતો નથી અર્બનના ટેક્સ સાથે, કારણ કે હું આજે પણ તૈયાર છું ગામડાની પૃષ્ઠભૂમિ પર બનેલી ફિલ્મ કરવા, હું આજે પણ તૈયાર જ છું, કારણ કે તો વાર્તા મહત્વની છે, ટ્રીટમેન્ટ આજની છે, ટેકનિક આજની છે. See, that is how they are different. એટલે દોસ્તો, મારો મુદ્દો એ છે મૂળ કહેવાનો કે આવી નવા પ્રકારના સાહસો થઈ રહ્યા છે.
સૌથી મોટી મને જરૂર પડે છે વાંચેલો શબ્દ લોકો આપણે ત્યાં એને વધારે એમની અંદર સુધી પહોંચે છે. હું આજે રેડિયો પર કંઈક બોલીશ કે ટીવી પર બોલીશ ને એના કરતાં મારા હાથમાં છાપું હશે અને હું જો વાંચીશ ને તો એની અસર મારા ઉપર વધારે થશે. એટલે કોઈ પણ અખબાર કે પ્રિન્ટ મીડિયાનું મારે માટે મહત્વ એટલું વધી જાય છે અને તમે બધા એના પ્રતિનિધિઓ છો, તો આ મુદ્દો તમારી આ લેખમાં કે ક્યાંક પણ તમારે લખવા જેવો છે કે ગુજરાતી સિનેમાને પ્રેક્ષકોની જરૂર છે. બધી ફિલ્મો નહીં પણ સિલેક્ટ કરો એક ફિલ્મ. ખાલી બારથી પંદર લાખ લોકો જુએ છે સાહેબ ગુજરાતી પિક્ચર, ક્યાંથી ધંધો થાય? અને સો સવા સોની ટિકિટ હોય તો ક્યાંથી વળતર આવે? એટલે આજે આપણને નંબર્સની જરૂર છે. છ કરોડમાંથી પચાસ લાખ લોકો પણ પિક્ચર ના જુએ યાર, કારણ કે શું રાહ જોઈએ છે આપણે કે મફતમાં આવશે ત્યારે જોઈશું. હવે સીડીઓ તો બંધ થઈ ગઈ, બાકી એ ચોરીનો ડર રહેતો હતો, તો હવે ઓનલાઈન મુકાઈ જાય છે, કેમેરા પ્રિન્ટ ને આ ને તે. But no, that is not right. એ ચોરી છે અને એનાથી તમને નહીં પણ બીજાને બહુ મોટું નુકસાન થાય છે. કોઈકની આખી જિંદગી બદલાઈ જાય. કોઈક નિર્માતાએ પોતાની બધી પૂંજી મૂડી અને કોઈ ક્રિએટિવ માણસ જેણે દિવસ રાત જેનો વિચાર કર્યો, એક એક વર્ષ લાગે છે એક ફિલ્મની સ્ટોરી તૈયાર કરતા અને પછી એનું પોસ્ટ પ્રોડક્શન અને કલાકારોની મહેનત. અહીંયા જે આડમારી અમે લીધી, પાંચ ડિગ્રીને ચાર ડિગ્રીમાં ચડી ચડીને અમે લોકો કેટલા સાતસો આઠસો હજાર ફૂટ સુધીની ઊંચાઈ પર ચડ્યા છે ગામડામાં પહોંચવા માટે, કેમેરાને લાઇટો લઈ લઈને ઊંચકીને. આ બધી મહેનત હોય છે, તો એ આવી રીતે વેડફાઈ ન જવી જોઈએ because of piracy. અને આપણે ત્યાં એવું બનતું આવ્યું છે કે પાયરસી માટે લોકો રાહ જુએ. પિક્ચર જોયું? આ બસ હમણાં હજી આવ્યું નથી યાર, આપણું આ ફોન પર આવી જાય ને એટલે જોઈશું. અરે પણ બધા પિક્ચર ફોન પર જોવાનું ના હોય, એ વસ્તુ જ ખોટી છે યાર. તો that is what my appeal is to you, કારણ કે વંચાયેલા શબ્દની ઇમ્પોર્ટન્સને હું બહુ જ મહત્વ આપું છું.
સિદ્ધાર્થભાઈ, આમાં આમાં સંહિતા પણ સારી લખાતી નથી એવું નથી લાગતું?
શું
પિક્ચર જે રિલીઝ થાય છે આટલી મોટી સંખ્યામાં, પણ કંઈ ને કંઈ સંહિતામાં કંઈ એ થાય છે, આપણે પેલું જૂનું જ કોમેડીના આ ટાઈપથી જ જઈએ છીએ.
ના, એવું નથી મિત્ર. તમે જો બધી પિક્ચર જોશો તો બધી એકસાથની જૂની કોમેડી. આપણે શું છે, કાને સાંભળેલું ને બોલીએ છે. તમે બધા પિક્ચર જોયા? હું એમ કહું છું કાઢી નાખો, પચાસ ટકાની સાઠ ટકા કાઢી નાખો, સિત્તેરમાંથી સાઠ ટકા, સાત છ બેતાળીસ, પચાસ પિક્ચર કાઢી નાખો એમ કહું. પણ તો વીસમાં દમ તો વીસ પણ છોડો, દસમાં દમ છે તો એ દસને તો આપણે એ લેવલ સુધી પહોંચાડીએ કે જેના નિર્માતાને એમ થાય કે યસ યાર, મેં મહેનત કરી, મેં વિચાર્યું, મારે ગુજરાતીમાં કરવી હતી એટલે. બાકી આ જ પૈસા રોકીને મરાઠી પિક્ચર બની જ શકે કે જ્યાં તમને એટલીસ્ટ થોડી એમ લાગે કે આ નહીં, આ લોકો તો આવશે જ, એક બાંધેલું ઓડિયન્સ છે, કારણ કે એમને એમની ભાષાની ફિલ્મ જોવી જ છે. પંજાબીઓને પંજાબી ભાષાની ફિલ્મ જોવી જ છે, એટલે ઓડિયન્સ છે ત્યાં. પણ આપણે ગુજરાતીઓ જરાક એ બાબતમાં થોડા પાછળ પડીએ છીએ.
પણ સિદ્ધાર્થ
તમે જુઓ સાહેબ, ટેલિવિઝન પણ એનો પુરાવો છે.
આપણી જે કહેવું છે ગુજરાત કે જે આપણી પાસે ન્યૂઝ ચેનલ છે, પણ જીઈસી એન્ટરટેનમેન્ટ ચેનલ જેને કહીએ એવી એક જ છે, લોન એક માત્ર. જ્યારે મરાઠીમાં નવ નવ ચેનલો ચાલે અને એના ઉપર દિવસ રાત પ્રોગ્રામો નવા નવા, એટલે કેટલું કોન્ટેન્ટ ક્રિએટ થાય છે, કેટલા લોકો એમાં કામ કરે છે અને એટલા દર્શકો છે જેને એટલી વેરાયટી મળે. જસ્ટ કમ્પેર this ના, તો મહારાષ્ટ્ર અને ગુજરાતમાં શું ફરક છે? એવો ગુજરાત તો વધારે આગળ છે બધી રીતે, હું તો એવું માનું છું.
સબ્જેક્ટ પણ તમને લાગતું નથી, જેવી રીતના નાટકમાં તમે જેવી રીતના કોમેડી લાવો છો, વિપુલભાઈ જે નાટક ક્રિએટ કરે છે, તમે એના પરથી ફિલ્મ પણ બનાવો છો, હમણાંના જે જોઈએ છે સબ્જેક્ટ એવા નથી આવતા કે દર્શકોને થિયેટર સુધી લાવે?
હા, હું માનું છું, એ સાથે સહમત છું, ના નહીં પાડું, કારણ કે અલ્ટિમેટલી કોઈ પણ લોકોને વાંધો નથી હોતો. હું સો રૂપિયા ખર્ચું ને ત્યારે મને એકસો એકનું વળતર મળવું જોઈએ, એ આપણી ગુજરાતી મેન્ટાલિટી. એક રૂપિયા તો વધારે મને મળવો જોઈએ કે વેલ્યુ ફોર મનીમાં મને એક રૂપિયો, એટલે એ આશયથી તમે જાઓ ને આસીપાસ થાઓ તો એમાં હું દર્શકોનો પણ વાંક નહીં કાઢું, કારણ કે બધી. અને એટલે જ તો મેં તને કહ્યું કે દોસ્ત, હું તો એમ કહું પચાસ સાઠ પિક્ચર કાઢી નાખ, દસ પકડો, આઠ પકડો, ત્રણ પિક્ચર ચાલે એના કરતાં આઠ ચાલે તો બહુ મોટો ફરક છે. કારણ કે આઠનો મગજ પર પ્રભાવ બહુ છે કે નહીં અહીંયા આઠ પિક્ચરો હિટ ગઈ. હિન્દીનો રેશિયો પણ નબળો જ છે સાહેબ, આપણને ત્યાંની હાઈપ વધારે છે એવું લાગે છે એટલે. અને ગુજરાત હિન્દી પિક્ચરને સૌથી વધારે ચલાવે છે, નબળી ફિલ્મ પણ અહીંયા તરી જાય છે અને આપણે આપણી પોતાની જે ફિલ્મ છે એને થોડુંક ઓરમાન વર્તન બતાવીએ છીએ.
મેન્ટાલિટી કેમ મેચ નથી થતી?
કઈ દોષ શેની?
જે પ્રેક્ષકોની ને જે પિક્ચર બનાવે છે કે જે કામ કરે છે, કઈ ખોટ રહી જાય છે?
ના, મને એવું નથી લાગતું મેન્ટલ, કારણ કે બધી પણ શું એક્સપેક્ટ કરો છો લોકો, શું એક્સપેક્ટ કરે?
એક્સપેક્ટેશન પૂરા નથી થતા હોય.
શું હિન્દી પિક્ચરમાંથી તમને બધું મળી રહે છે?
હમ.
મારે નામ નથી કહેવા, પણ જે પિક્ચરોએ સો સવાસો કરોડ ક્રોસ કર્યા, હું સાહેબ અડધેથી ઊભો થઈ જાઉં ને એવું મને લાગ્યું, અને તમને પણ લાગવું જ જોઈએ, કારણ કે હું તો હું એમ માનું કે આ ભાઈ આ માણસની એક લેવલ છે પિક્ચર જોવાની, કે આ જર્નાલિસ્ટ છે તો એની એક લેવલ છે જોવાની. એટલે આપણને કોઈ પણ એક સામાન્ય વિચારવંત કે એજ્યુકેટેડ માણસને એમ લાગે કે આ શું આ નોનસેન્સ બતા, પણ એવા પિક્ચરોએ દોઢસોથી એકસો સિત્તેરના બિઝનેસ કર્યા કરોડના આપણા દેશમાં. પણ એમાં શું છે, મોટો ફાળો છે કે ટાયર ટુ સિટીઝ છે જે ત્યાંથી બધો મોટો ધંધો આવતો હોય, એવું નથી મુંબઈ પણ આપે છે, તો લોકોને એ બધું ચાલી જાય છે. અને આપણે ગુજરાતી આવું શા માટે કે મને હું અહીંયાથી લઈશ ને તો એટલું કસી કસીને લઈશ, ગુજરાતીનું છે ને એટલે તમારી ચામડી ઉતારી નાખીશું ત્યાં સુધીનું, પણ શેને માટે? એના કરતાં તમે યાર આપણા ઘરમાં આપણા છોકરા હશે હોય યાર, એ તો એનાથી થાય એવી ભૂલ, એમાં શું થઈ ગયું, એવું નથી કરતા. આપણે છાવરતા નથી આપણા કુટુંબીજનોને કોઈ પણ નાની મોટી ચીજમાં, તો આપણે આપણા સિનેમાને છાવરીએ કેમ નહીં? હું તો આમ કહું ચલો ને પાંચ ટકા ઓછું છે સાહેબ, તો પણ એ આપણી ભાષાની વસ્તુ તો છે યાર. આપણે આપણા દીકરાને જેમ ટ્રીટ કરીએ છીએ, દીકરીને કરીએ છીએ, બૈરીને કરવી જ પડે પણ તો એ કરી લઈએ છીએ. તો પિક્ચર શું છે યાર? આપણી ભાષામાં આપણું બોલતું એક બાળક છે. સિનેમા સૃષ્ટિ કોના થકી છે? દર્શકો થકી છે. એટલે દોસ્ત, એને વધારે કસવાનું ને એમ નહીં. નાનો છોકરો આપણે ત્યાં જન્મે તો એને એમ કે ચાલ હવે હાઈ જમ્પમાં ત્રણ વર્ષનો થઈ ગયો, ચાલ ત્રીસ ફૂટ કૂદીને બતાવ, પાંચ મીટર દોડીને બતાવ. આટલું બધું કરીએ જ આપણે, તો પિક્ચરને શા માટે આપણે તોલ્યા જ કરવું? નો.
તો સિદ્ધાર્થભાઈ, એવું લાગે છે કે ગ્લેમરનું પ્રમાણ ઓછું હોય એટલા માટે ગુજરાતી.
શું ગ્લેમર? એટલે આપણે જેવા છીએ એવા દેખાઈશું યાર, આપણી પ્રજા જ આવી. હું શાહરુખ ખાન નથી લાગતો યાર, તો શું કરું? હું દિલ્હીમાં જન્મો. બાપુ, ક્યા બાત હે! હવે મને ખ્યાલ આવ્યો તમારો રસ ભાઈ. ના ના, એ નાખી શકાય. હવે આ મને વિચાર આવી ગયો, નેક્સ્ટમાં નેક્સ્ટમાં જરૂર બતાડશે. અડધું બજેટ ભલે એમાં જતું રહે, પણ
સિદ્ધાર્થભાઈ, તમે ઘણા બધા નાટકોમાં અને ફિલ્મોમાં પિતાના રોલ કર્યા છે. આ મૂવીમાં પણ મેં ટ્રેલર જોયું, પુત્રને ખૂબ પ્રેમ કરે છે પિતા.
પિતાના રોલ હોય પણ એમાં હું ભૂલી જ જતો છું કે મને દીકરો છે કે બૈરી છે.
આપની આસપાસ બનતી ઘટનાઓ, સમાચાર અને રસપ્રદ માહિતીઓ ઝડપથી મેળવવા માટે અમારી website W W W dot Mister Reporter dot in પર વિઝિટ કરો. આ ઉપરાંત અમારા social media platform Instagram, Facebook follow કરો, તેમજ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you.